Navsari મહાનગરપાલિકા બન્યા પછી કદાચ આપને બધાને એક સાથે પહેલીવાર મળવાનું થયું છે, એટલે મહાનગરપાલિકા બનવા માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એક મિટિંગમાં ટકોર કરી કે ગુજરાતના ગંદકીથી અને ગુજરાતના રસ્તાઓથી હું નારાજ છું. ત્યારે આપણે સાહેબને પ્રોમિસ કર્યું હતું કે સાહેબ, અમે ગુજરાતમાં અધ્યક્ષના નાતે કહ્યું હતું કે કાકા, ગુજરાતમાં પણ કામ કરીશું, પણ નવસારી એના માટે વિશેષ અને સુરત શહેર માટે વિશેષ પ્રયત્ન કરીશું. સુરત શહેર તો ઇન્દોર સાથે પહેલા નંબરે એમાં જોડાયું, પણ નવસારીના મારા ડીડીઓને અને કલેક્ટરશ્રીને અભિનંદન આપવા પડે કે એમણે 369 જેટલા જે ગામો આપણા નવસારી જિલ્લામાં હતા એ તમામને વર્ષો જૂનો કચરો ઉપાડીને એને યોગ્ય જગ્યાનું નિરાકરણ કરીને દરેક ગામ સ્વચ્છ બનાવવાની અંદર એમણે જે રીતે પદાધિકારીઓનો, કાર્યકર્તાનો, આપ સૌનો, આગેવાનોનો સાથ સહકાર લીધો અને ખૂબ મોટી મદદ, આર્થિક મદદ પણ નવસારીના સૌ આગેવાનોએ કરી અને એના કારણે આપણે નવસારી જિલ્લાના તમામ ગામોને સ્વચ્છ કરી શક્યા. અને એ સ્વચ્છ કર્યા પછી એને જાળવી રાખવાનું કામ પણ એમણે કરવા માટેના પ્રયત્ન કર્યા. પહેલા તબક્કામાં લગભગ આપણે 129 જેટલા વાહનો અલગ અલગ ગામોને સફાઈ માટે સરપંચોને સુપ્રત કર્યા. જ્યારે પીએમ મિત્રા પાર્ક આવશે ત્યારે તમને આ બાઉન્ડ્રી પણ નાની પડશે અને એટલે પહેલાંથી જ ખૂબ લાંબુ વિચારીને આપણે કામ કરવું પડશે એવું મને લાગે છે.